નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા, વિજયનગર, વડાલી વિસ્તારમાં ચાર ઇંચથી માંડીને સાડા પાંચ ઇંચ પડેલા વરસાદથી ખેડૂતોને લીલા દુષ્કાળની પડવાની સંભાવના. Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારમાં વરસાદ છેલ્લા પંદરથી વીસ દિવસથી એક ધારો સતત ચાલુ છે, જે અત્યાર સુધીમાં પચીસથી ત્રીસ ઇંચ જેટલો પહોંચવા આવેલ છે. જે ખેડૂતોએ ખેતી કરી છે તે પણ અતિશય વરસાદના કારણે નુકસાન થવાની સંભાવના છે. કાલે રાત્રે ખૂબ જ વરસાદથી ખેતીમાં ફરીથી ધોવાણ થયેલ છે. ખેડબ્રહ્માના સિગ્નલ, વાસનલ, કંપા વિસ્તારમાં સાત ઇંચ ઉપરાંત વરસાદ થવાથી ખેતીમાં ફરીથી ધોવાણ થવાની ખેડૂતોને પડતા પડપાટું છે. જે પાક વાવેલ છે તે પણ મોંઘા બિયારણો, ખાતરો, દવાઓ તેમજ મજૂરી થકી ખેતરોના હાથમાં કશું આવે તેમ લાગતું નથી. કુદરતની આગળ આપણું કશું ચાલતું નથી, પરંતુ મેઘરાજાએ સતત બેટિંગ કરવાથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.